આગળ વાત કરીએ ભાવનગર નજીકના અવાણિયા ગામે ખેતરના રક્ષણ માટે ખેડૂતો દ્વારા મૂકવામાં આવેલા ઝટકા મશીન અને બેટરીની ચોરી થતાં લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. ઘટનાને લઈને અનેક ફરિયાદો કરવા છતાં આજ દિન સુધી ચોર પકડાતા નથી અને પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ઘટનાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રજૂઆત બાદ પણ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી હોવાના આક્ષેપો કરાયા છે.
હવે જે અવાણિયા ગામની સીમ છે, એની સીમની અંદરથી ભૂંડ અને રોજના ત્રાસ માટે ખેડૂતો રક્ષણ માટે થઈને ઝટકા મશીન વસાવેલા હોય છે અને ખેતરની અંદર ઝટકા મશીન ચોમાસા દરમિયાન લગાડેલા હોય અને શિયાળુ પાકમાં પણ લગાડેલા હોય. હવે ઝટકા મશીન અવારનવાર જે ખેતરનું રક્ષણ કરવા માટેના છે એ જ ચોરાઈ જાય છે અને ખેડૂતોને ખાસ કરીને ઝટકા મશીનનું રક્ષણ કરવું પડે એવી ફરજ પડે છે. 2 વર્ષ પહેલાં મારો પોતાનો ઝટકો વહી ગયો અને આસપાસની સીમમાંથી ઘણી બધી બેટરીઓ ઝટકા અવાણિયાની હદમાંથી ઘણા બધા વહી ગયા. અવારનવાર અમારી જાણવા જોગ ફરિયાદ લેવામાં આવે છે, પછી આગળની કોઈ તપાસ થતી હોય અને ક્યાંય ઝટકો પાછો મળ્યો એવો કોઈ હજી સુધીમાં બનાવ બનેલો નથી. અને ઝટકા ચોર બેફામ છે. અવાણિયા ગામની સીમની આસપાસમાં અને બીજે ઘણી બધી જગ્યાએ ચોરાતા હોય, અમુક જગ્યાએ અમુક ફરિયાદ પણ ન કરતા હોય અને એનું કારણ છે કે ફરિયાદમાં કોઈ નિવારણ ન આવતું હોય તો ખેડૂતો શું કરવાના? હવે એવું થયું છે કે ઝટકા મશીન છે એ ચોરાઈ જવાની બીકે ખેડૂતો લગાડતા બંધ થઈ ગયા. કિંમતવાળું ઝટકા મશીન છે.
જો છેલ્લા 2 વર્ષથી વાત કરીએ તો અવાણિયા ગામનો તમને હું દાખલો આપું, 8થી 10 ઝટકા ચોરાઈ ગયા છે અને 6 અરજી થયેલી છે. અરજી હજી કોઈ દી એનું નિવારણ આવ્યું નથી, બરાબર? કોઈ પોલીસવાળાએ હજી કાંઈ એમાં ધ્યાન દીધું નથી અને આ જ વર્ષની અંદર 2 ઝટકા ચોરાઈ ગયા છે અત્યારે હાલમાં જ તે. એટલે ખેડૂતો ઝટકાનું રક્ષણ કરે કે પાકનું રક્ષણ કરે? અને ભૂંડ પછી રોજ એનો પણ એટલો ત્રાસ છે, તો ઝટકા ન મૂકો તો ખેતીમાં કાંઈ ઉત્પાદન આવે એવી પોઝિશન નથી, બરાબર? એટલે ઝટકાનું રક્ષણ ખેડૂતોએ કરવું કે પાકનું રક્ષણ કરવું એ હજી કાંઈ ખબર નથી પડતી ખેડૂતોને. એટલે અમારે પોલીસને એ વિનંતી છે કે આનું જલ્દીથી જલ્દી નિવારણ લાવે અને આ ચોર જે ચોરી કરે છે એ લોકોનું ચોરનું કામ વધતું જાય છે, કેમ કે આનું નિવારણ નથી આવતું.